હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ ક્રિસ્પી અને ગોળ ગોળ દડા જેવા બટાકાના ભજીયા બનાવ્યા છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે અને બહુ જલ્દી બની જાય છે. તો ચલો શરૂ કરીએ ભજીયા બનાવવાનું. તો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની નોટિફિકેશન મળે તે માટે. તો મેં અહીંયા એક મોટો બટાકો લીધો છે, તેને ગોળ સ્લાઇસમાં એકદમ પાતળો પાતળો કાપી લીધો છે. બહુ જાડી સ્લાઇસ નથી રાખવાની, એકદમ પાતળી સ્લાઇસ કરીને પાણીમાં ડૂબાડી દેજો, નહીં તો કાળો પડી જશે. બસ એટલા સાઇઝમાં મેં તમને બતાવ્યું એટલો મોટો બટાકો લીધો છે. તો હવે આપણે ખીરું બનાવી લઈએ. તો તેના માટે મેં એક બાઉલ ભરીને બેસન નાખ્યો છે, તેને ચાળીને નાખજો જેથી ગાંઠો ના પડે. ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ, ચીલી ફ્લેક્સ એક ચમચી, એક ચમચી જીરું નાખીશું, એક પીચ હિંગ નાખીશું, થોડી હળદર કલર માટે, બે લીલા મરચાં નાખ્યા છે તીખા, એટલે હું લાલ મરચું નથી નાખતી. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, કાપેલા લીલા ધાણા નાખીશું. બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો આરઆર લોટ અથવા તો કોર્નફ્લોર તમે નાખી શકો છો. હવે આપણે પાણી નાખી તેને ખીરું તૈયાર કરીશું. તો મેં અહીંયા એક વાટકી પાણી લીધું છે, જેટલો આપણે બેસન લીધો હતો. હવે એક સામટું પાણી નહીં નાખી દેવાનું, થોડું ધીરે ધીરે પાણી નાખીશું અને એક થોડું મીડિયમ ટાઈપનું આપણે ખીરું રેડી કરીશું. મેં અહીંયા લાલ મરચું પાવડર નથી નાખ્યો, કેમ કે મેં ચીલી ફ્લેક્સ નાખ્યા છે. જો તમે લાલ મરચું પાવડર નાખો તો ચીલી ફ્લેક્સ થોડા ઓછા નાખજો. તમને તીખું વધારે પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો. મેં અહીંયા સોડા કે ઈનાનો ઉપયોગ નથી કર્યો, આપણે એમ જ ભજીયા બનાવીશું એકદમ ફૂલેલા ફૂલેલા. તો બસ ખીરું બનાવવામાં એક વાટકીમાં એક થોડું જ પાણી બચ્યું છે અને ખીરું રેડી થઈ ગયું છે આપણું. બસ આ જ રીતનું ખીરું રેડી કરજો મીડિયમ, જેથી તમે જોઈ શકો છો એટલું પરફેક્ટ ખીરું છે આ.
જો તમે આની અંદર સોડા નાખવા માંગતા હોય તો એક ચોથાઈ ચમચી જેટલો સોડા નાખજો, પણ સોડા નાખશો તો તમારા ભજીયા બન્યા પછી થોડા ઢીલા થઈ જશે. હવે ખીરુંને થોડું રેસ્ટ આપી દઈએ ત્યાં સુધી આપણા બટાકાને પણ પાણીમાંથી કાઢી લઈ તેને થોડા કોળા કરી દઈશું. બસ આ જ રીતે, જેથી પાણી ના રહે આપણા બટાકા પર અને એકદમ સારી રીતે કોળા થઈ જાય. તો ભજીયા કોળા થઈ ગયા છે, તો હવે તેને આપણે જે ખીરું બનાવી રેડી કર્યું છે તેની અંદર ડીપ કરી દઈશું અને પછી એકદમ મીડિયમ તેલમાં ફ્રાય થવા માટે નાખી દઈશું. આપણે તેની પર બહુ જાડી લેયર નથી કરવાની, એકદમ પાતળી લેયર કરવાની છે. વધારાનું ખીરું આપણે બટાકા પરથી નીચે પાડી અને તેને તેલમાં નાખી દઈશું ફ્રાય થવા માટે. તેલ એકદમ ફાસ્ટ ગેસ પર નથી રાખવાનું, થોડો મીડિયમ જ ગેસ રાખવાનો છે, નહીં તો બહારથી આપણા ભજીયા થઈ જશે ફ્રાય પણ અંદરથી કાચા રહેશે બટાકા. એટલા માટે પાંચ મિનિટ લાગે, પણ એકદમ મીડિયમ ગેસ પર જ આપણે આ બટાકાના ભજીયાને ફ્રાય કરવાના છે. તમે ઉપરથી તેની પર થોડું તેલ નાખી દેજો, જેથી આપણા ભજીયા એકદમ સરસ ફૂલીને રેડી થાય. તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલા દડા જેવા આપણા ભજીયા બનીને રેડી થાય છે. તો એકદમ ધીમા ગેસ પર તેને એકદમ સારી રીતે ફ્રાય કરી દેવાના, જેથી આપણા ભજીયા એકદમ ક્રન્ચી બની જાય. આ ભજીયાને ફ્રાય થવામાં થોડો ટાઈમ લાગે છે, કેમ કે આપણે ધીમા ગેસ પર ફ્રાય કરીએ છીએ, જેથી બટાકા આપણા અંદરથી પણ ચડી જાય અને ભજીયા બહારથી પણ એકદમ ક્રિસ્પી થઈ જાય. આપણે એક જ બટાકો અને એક બેસન વાટકી ભરીને લીધું છે, તેની અંદરથી જ બે ત્રણ જણ ખાઈ શકે એટલા ભજીયા બનીને રેડી થઈ જાય છે. તો બસ હવે આપણા ભજીયા રેડી થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. બન્યા છે ને એકદમ ગોળ ગોળ ફૂલેલા દડા જેવા આપણા ભજીયા. તો હવે બસ એ જ રીતે આપણે બીજા ભજીયા પણ રેડી કરી દઈશું ફટાફટ. કઢાઈમાં આવે તેટલા ભજીયા નાખીને તમે તેને ફ્રાય કરી લેજો મીડિયમ ગેસ પર. તો અહીંયા હું એ જ રીતે બધા જ ભજીયા બનાવીને રેડી કરી લઉં છું.
વગર સોડા નાખે પણ આપણા ભજીયા એકદમ ફૂલીને દડા જેવા બને છે. તમે સોડા વગર જો ભજીયા બનાવશો તો તમારા ભજીયા લાંબો સમય સુધી એકદમ કડક અને ક્રિસ્પી જ રહેશે. તો તમે જોઈ શકો છો, મારે કહેવાની જરૂર નથી કે આપણા ભજીયા એકદમ ગોળ ગોળ અને ફૂલીને દડા જેવા રેડી થઈ ગયા છે. તો બસ આ જ રીતે હું બધા જ ભજીયા બનાવીને રેડી કરી લઈશ. તેને એક ડીશમાં કાઢી લઈશું. એકદમ ઝટપટ ક્રિસ્પી ભજીયા બનીને રેડી થાય છે. તો બાકીના ભજીયા પણ મેં ફ્રાય થવા મૂકી દીધા છે. બધા ભજીયા બની ગયા પછી પણ આટલું ખીરું બચી ગયું છે. મેં તમને કહ્યું હતું ને, બે ચાર જણ ખાઈ લે તેટલા ભજીયા એક જ બટાકામાં રેડી થઈ જાય છે. તો બસ હવે આપણા ભજીયા રેડી થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને એકદમ ગોળ ગોળ. તો તમે પણ આ રીતથી એકદમ સરળ રીતે ભજીયા બનાવો, એકદમ ગોળ ગોળ, ખાવામાં ખૂબ જ મજા પડી જાય તેવા. તમે આ ભજીયા ચા સાથે કે એમ જ મરચાં સાથે પણ ખાઈ શકો છો, ચટણી સાથે પણ ખાઈ શકો છો. મેં અહીંયા ચટણી સાથે પણ સર્વ કર્યા છે. તો જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. Thank you.